અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 Questions GK and Current Affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજની જેમ આજે પણ મિત્રો આપણે એક વિડીયો લઈને આવ્યા છે. તો મિત્રો, એ પહેલાં હું તમને કહું કે જો તમે હજુ સુધી મારી આ ચેનલમાં નવા હોય અને જો તમે મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં એને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને હું કોઈ પણ વિડીયો અપલોડ કરું કે તરત તમને નોટિફિકેશન રૂપમાં મળી જાય અને જે તમે તૈયાર કરો છો એમ તમને મદદરૂપ થઈ શકે. તો શરૂઆત કરીએ મિત્રો આજના વિડીયોની. તો આજનો મિત્રો વિડીયો છે કે ગુજરાત હાઈકોર્ટ જે પટાવાળા વર્ગ 4ની મિત્રો જે એક્ઝામ લેવાય છે તો એનું રિઝલ્ટ મિત્રો એ આવી ગયું છે. તો મિત્રો, પહેલાં તમને જાણ કરી દઉં કે કઈ પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે. તો મિત્રો, એ 12મા મહિનામાં પરીક્ષા લેવાની હતી અને ફેબ્રુઆરી પણ લેવાની હતી. તો એમાંથી કોનું રિઝલ્ટ આવી ગયું છે? તો મિત્રો, જે તમે 30/8/2018ના રોજ જે તમે ફોર્મ ભર્યા હતા એનું રિઝલ્ટ આવી ગયું છે. કયું? 30/8/2018ના દિવસે જે તમે ફોર્મ ભર્યા હતા એનું રિઝલ્ટ આવી ગયું છે અને એની અંદર તમારું નામ છે કે નહીં એ તમે જોઈ લેજો. અને આવી ગયું છે હાઈકોર્ટ પટાવાનું જે પરિણામ છે, તમે એનું તમારું નામ છે કે નહીં એ જોઈ લેવા વિનંતી. તો મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાત સોલા અમદાવાદ. તો અંદર મિત્રો જોઈ લઈએ છીએ આની અંદર કે list of candidates who have been shortlisted and found to be called verification of document etc. મિત્રો, જે લોકોનું નામ આવી ગયા છે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવ્યા છે. તો ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે, તો ઉમેદવારો છે? તો મિત્રો, એની અંદર ટોટલ 179 ઉમેદવારો છે કે જે લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવ્યા છે. કઈ કઈ મિત્રો પોસ્ટ હતી? તો હમાલની હતી, ચોકીદારની હતી, લેફ્ટમેન હતી અને પ્યુનની હતી. આ ચાર પોસ્ટ માટે જે એક્ઝામ લેવાય છે તો એના મિત્રો કઈ તારીખે? તો 30/8/2018ના રોજ જે લોકોએ ફોર્મ ભર્યા હતા એમનું રિઝલ્ટ આવી ગયું છે. તો ટોટલ જે છે એ 179 છે. મિત્રો, અહીંયા આપણે જોઈએ છીએ નામ, તો અહીંયા મિત્રો આખું છે, તમે તમારું પોતાનું નામ છે કે નહીં અંદર જોઈ લેજો, બરાબર છે. બધા નામ હું વાંચતો નથી પરંતુ ધીમે ધીમે ઝૂમ કરીને રાખું છું. તમારું નામ છે કે નહીં અંદર તમે જોઈ શકો છો, બરાબર છે. ફટાફટ તમે જોઈ શકો છો, હું ધીરે ધીરે ઉપર લઈ જઈશ. અહીંયા નામ આપ્યું છે મિસ્ટર હિતેશભાઈ મગનભાઈ દેસાઈ, મિસ્ટર રંજનબેન ફુલજીભાઈ રાઠોડ, ધર્મેન્દ્ર ગોવિંદભાઈ વર્મા, રશ્મિબેન પ્રકાશભાઈ પ્રજાપતિ, જયેશકુમાર માવજીભાઈ મકવાણા, જીગરકુમાર શિવરામભાઈ ગુજ્જર, સંજય બુનાભાઈ પરમાર, નીતિન બુરાવભાઈ ગણવીર, રેખાબેન માવજીભાઈ ડોરિયા, નિરૂબાબહેન જયંતિલાલ પરમાર, કૈલાસબેન ભૂપતભાઈ ચૌહાણ, વિક્રમભાઈ ભુરાભાઈ ચૌધરી, ગણેશભાઈ મોઘાભાઈ કોરોટ, નેહાબાબેન નયનકુમાર સુથરિયા, હાર્દિક કુમાર કનુભાઈ ગઠડિયા, પલક જયસિંહભાઈ લેઉવા, રાહુલપુરી રતનપુરી ગોસ્વામી, હિનાબેન કિશોરભાઈ પરમાર, ચેતનભાઈ ઈશ્વરભાઈ સુથાર, ઈશ્વરસિંહ મહેન્દ્રસિંહ બિશટ, રાજ ભીખાલાલ વર્મા, રોહિતકુમાર હીરાભાઈ મકવાણા, કુંભજી અજમલજી ઠાકોર, કુંભજી અજમલજી ઠાકોર, ગણેશ ગોમતી પ્રસાદ યાદવ, હિમાબાબહેન બાબુભાઈ ભગોરા, ધવલકુમાર જગમલભાઈ સિંઘવ, રેખાબેન શંકરભાઈ કલમા, સાગર રાજેશકુમાર નડિયા, ચિંતનકુમાર રમેશભાઈ પટેલ, રાજેશ્વરી બાબુભાઈ વોરા, જિગ્નેશભાઈ અજમલભાઈ દેસાઈ, રમેશભાઈ રેવાભાઈ ગણેશપુરા, કેતનકુમાર ત્રિભુવનભાઈ પટેલ, મનસુખભાઈ ઈશ્વરભાઈ કુંભાર, જીતેન્દ્રકુમાર નાગજીભાઈ ભગત. તો મિત્રો, આ રીતે બધા નામ આપેલા છે. મિત્રો, 1થી 35 નામ આપણે મૂકેલા છે. તો મિત્રો, અહીંયા રોલ નંબર પર બાજુમાં આપે સીટ નંબર આપેલા છે, તો એ તમે જોઈ લેજો. અને બીજો પણ અહીંથી 36 ચાલુ થઈ ગયા છે, તો એ નામ તમારે જોઈ લેવી નથી. બધાના મિત્રો હું વાંચતો નથી, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. તો અહીંયા ધીરે ધીરે હું શોર્ટ કરું છું, તમારું નામ અંદર હોય તો તમે જોઈ લેજો, બરોબર છે? આજે ધીમે ધીમે હું લઈ જાઉં છું. જો તમારું નામ અંદર આવી જાય તો તમે ફટાફટ ચેક કરી લેજો કે તમારું નામ છે કે નહીં. પોતાનું નામ તો પોતે ફટાફટ વાંચી શકો છો, એટલે ફટાફટ હું આ રીતે લઈ જાઉં છું. તમારું નામ હોય તો તમે લઈ લેજો, એટલે હું ઝૂમ કરી રાખું છું, એટલે કદાચ તમને તમારું નામ હોય તો તમને દેખાઈ જાય, બરોબર છે? તો હોય તો જોઈ લેજો ફટાફટ, બરોબર છે? અને આ રીતે જે લોકોના નામ અંદર આવી ગયા છે એ લોકોને ક્યારે બોલાવશે એની પણ માહિતી મિત્રો આપણે આપી દઈએ છીએ. તો ફટાફટ જોઈ લેવા વિનંતી દરેક મિત્રોને.
ટોટલ 179 જે કેન્ડિડેટ છે એમને બોલાવ્યા છે. પ્રથમ દિવસે 60, બીજા દિવસે 60, ત્રીજા દિવસે પણ 60 બોલાવ્યા છે. એ રીતે બધાને બોલાવ્યા છે. તો આ રીતે ફટાફટ જે તમારું નામ છે તમને દેખાઈ જશે ફટાફટ, કે જે આપણે સમાચારની અંદર ફટાફટ લાઈન ચાલતી તમે આપ વાંચી શકો છો, તે આની અંદર પણ વાંચી લેજો ફટાફટ, બરોબર છે મિત્રો? તો આની અંદર તમે જોઈ લેજો ફટાફટ તમારું નામ છે કે નહીં. ફટાફટ ફટાફટ ચાલીએ છીએ, બરોબર છે. લિંક તો મિત્રો એ લોકોએ મૂકેલી જ છે, પણ તમારે લિંકને ના જોવાની અંદર સીધું તમારું નામ જોઈ લેવું હોય તો પણ તમે જોઈ શકો છો. તો આ રીતે જે અહીંયા ચાલે છે તે ફટાફટ જે તમારું નામ છે તો નામ તમે જોઈ શકો છો ફટાફટ જે ચાલે છે તે, બરોબર છે. આ નામ પૂરા થઈ જશે. તો ટોટલ 6 પેજ છે, તો 6 પેજની અંદર આપવામાં આવેલું છે. તો મિત્રો, આ રીતે તમે ફટાફટ નામ જોઈ શકો છો અને એની અંદર જે તમારું નામ છે કે નહીં, તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે કે નહીં, તમારો નંબર આવી ગયો છે કે નહીં, તમે ચેક કરી શકો છો, બરોબર છે. આ છે સંદીપ કુમાર, હિતેશ કુમાર, રાહુલભાઈ, દેવાભાઈ, વિજયકુમાર, માનસિંહભાઈ, એ બધા છે નામ છે. તો ફટાફટ ફટાફટ તમે જોઈ લેજો તમારું નામ છે કે નહીં, એની અંદર તમે ચેક કરી લેજો. ત્યારબાદ હવે જોઈએ મિત્રો આપણે, તો મિત્રો આ હતા ટોટલ જે કેન્ડિડેટ છે એમના નામ નંબર સાથે. અને હા મિત્રો, હવે વાત રહી એક નોટ આપી છે કે નોટ્સની અંદર જોઈ લઈએ ટોટલ જે સિરિયલ નંબર છે 1થી 60 નંબર જે સિરિયલ નંબર આપ્યા છે, તો 1થી 60 સિરિયલ નંબરને ક્યારે બોલાવશે એનું આપી છે. તો તારીખ 28/3/2019 મિત્રો, તારીખ નોંધવી તો લખી નોંધી લેજો. જે લોકોને 1થી 60ની અંદર સિરિયલ નંબરની અંદર નંબર આવી ગયો છે એ લોકોને 28/3/2019 દિવસે તમને બોલાવે છે. જે લોકોને 61થી 120માં નંબર છે એ લોકોને 29 તારીખે બોલાવે છે અને જે લોકોને 121થી 179 એ લોકો 30 તારીખ 30/3 બોલાવે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તે બોલાવે છે. અને એડ્રેસ કયું છે તો મિત્રો આ એડ્રેસ એનું એડ્રેસ છે, એડ્રેસ છે venue requirement cell third floor. Zoom કરું છું મિત્રો, તો અહીંયા હું ઝૂમ કરું છું, તમે જોઈ લેજો. Requirement cell third floor, administrative building B wing, high court of Gujarat, SG highway, Sola, Ahmedabad. આ જગ્યાએ તમને લોકોને બોલાવવામાં આવ્યા છે. અને એની મિત્રો જે આપણે લિંક જોઈતી હોય તો ઓફિશિયલ લિંક મિત્રો જો છે તો તમારે લિંક જે અને મિત્રો આ જે છે તમને બોલાવવામાં આવશે, આ એની લિંક છે, તો લિંક જોઈ લેજો. અને મિત્રો જે આ તમને 179 લોકોને જે બોલાવે છે એ લોકોને જે કોલ લેટર નીકળશે એ 20/3/2019 12 વાગ્યાથી નીકળવા ચાલુ થઈ જશે, બરોબર છે. ક્યારે? 20/3થી કોલ લેટર નીકળવા ચાલુ થઈ જશે. તો એ પ્રમાણે તમારે ત્યાં આગળ ધ્યાન આપવું અને પછી એના નીકાળી શકો છો. તો મિત્રો આ રીતે જે મિત્રો આપણે વિડીયો પૂરેપૂરો બનાવ્યો છે એ જો તમને મારો વિડીયો ગમે હોય તો એને લાઇક કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને વોટ્સઅપ ફેસબુકમાં જતા શેર કરો અને છેલ્લે મિત્રો સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો thank you મિત્રો.